અમદાવાદમાં આવેલા વિરમગામ શહેરમાં યુવાનોને નશીલા પદાર્થોના વ્યસનથી દૂર રાખવાના હેતુસર વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા મહત્વપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક વિધિ ચૌધરી, અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા ઓમ પ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ રાજ્યભરમાં નશીલા પદાર્થોના વપરાશ પર અંકુશ મૂકવાની સૂચના આપવામાં આવી છે. આ સૂચનાઓના અનુસંધાને વિરમગામ વિભાગના ઈ નાયબ ઇન્સ્પેક્ટર પોલીસ અધિક્ષક ડોડિયા દ્વારા પાન પાર્લર દુકાનોમાં વેચાતી ગોગો પેપર કોન ખાસ નજર રાખવામાં આદેશ આપવામાં આવ્યા છે, જેના આધારે પંદર બાર બે હજાર પચીસના રોજ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર કે એસ દવેના માર્ગદર્શન હેઠળ પાંચ અલગ અલગ ટીમો બનાવીને શહેરના વિવિધ પાન પાર્લરો પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
હાલના સમયમાં નશીલા પદાર્થોનું વેચાણ અલગ અલગ પદ્ધતિઓથી થાય છે. રાજ્ય સરકાર અને પોલીસ દળ આવા નશીલા પદાર્થો અને નશીલા પદાર્થોના સેવન માટે વપરાતા પદાર્થોને પકડવા માટે, તેને કાયદાની મર્યાદામાં લાવવા માટે કટિબદ્ધ છે. ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસના વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ ફ્લેવર્ડ તમાકુ અને બીજા નશીલા પદાર્થોના સેવન માટે એક કોન વપરાય છે, જેને કોકો, ગોગો, સ્ટેશ પ્રો, એસડીએસ, ગોલવિન એવા અલગ અલગ કંપનીના નામથી કોન માર્કેટમાં વેચાય છે અને ખાસ કરીને પાન પાર્લર અને ચાની કીટલી ઉપર આવી વસ્તુ વેચાય છે, જેમાં એક કોન હોય છે અને એની અંદર નશીલા પદાર્થને ભરી અને તેનું ધૂમ્રપાન થતું હોય છે. યુવાધનને ધૂમ્રપાન તેમજ નશીલા પદાર્થોના સેવનથી રોકવા માટે અને તેઓને આ નશીલી વસ્તુઓથી દૂર રહેવા રાખવા માટે આજરોજ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિરમગામ ટાઉનના અલગ અલગ આઠ જેટલા પાન પાર્લરો ઉપર પોલીસ સ્ટાફ દ્વારા રેડ કરવામાં આવેલી, જેમાં ટોટલ આઠસો ને ચાલીસ જેટલા આ નશીલા પદાર્થના સેવન માટેના કોન મળી આવેલા હતા. આ તમામ વેપારીઓને પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવેલા હતા અને આ પેપર જે છે એ કોઈ નશીલા પદાર્થ હોતો નથી, પરંતુ આ પેપરની અંદર નશીલો પદાર્થ ભરીને ધૂમ્રપાન કરાતું હોય, જેથી ધૂમ્રપાનના જે વ્યસન છે એને વેગ ન મળે, એને નેસ્ત નાબૂદ કરવામાં પણ મદદ મળી રહે તે માટે આ ડ્રાઈવનું આયોજન હતું. તમામ વેપારીઓએ આ બાબતે ખૂબ જ પોતાની માફી વ્યક્ત કરેલ છે. સદર બનાવ જે છે કોઈ ગુનાહિત ન હોય, જેથી કરીને તમામ આઠ પાન પાર્લરોના માલિકને સખત સૂચના આપી અને આવા કોઈપણ નશીલા પદાર્થના સેવન માટેની કોઈ પણ સામગ્રી નહીં વેચવા માટે નિર્દેશ આપેલા છે. સામે તે લોકોએ પણ આવી કોઈ વસ્તુ નહીં વેચવા માટે ખાતરી આપી છે અને લેખિતમાં એક માફીનામું પણ આપેલું છે. જેથી વિરમગામ ટાઉન પોલીસ દ્વારા યુવાધનને ધૂમ્રપાન અથવા નશીલા પદાર્થોના સેવનથી અળગા રહે, ત્યાં આવી કોઈ વસ્તુનો ઉપયોગ ઓછો થાય અને આવા નશીલા પદાર્થોનું વેચાણ કરતા લોકો પણ આવી કોઈ પ્રવૃત્તિ કરે નહીં તે માટેની એક આ મુહિમ ચલાવવામાં આવેલી હતી. અને ભવિષ્યમાં પણ જો આવી કોઈ સામગ્રી અથવા ગુનાહિત નશીલો પદાર્થ મળી આવશે તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે તમામ પાન પાર્લરોમાં ચેકિંગ કાર્યવાહી ભવિષ્યમાં પણ ચાલુ રહેશે અને અમારા પોલીસ વિભાગ તરફથી તમામ સમાજના તમામ વર્ગો અને યુવાનોને સૂચના છે અને એક સલાહ છે કે નશીલા પદાર્થોના સેવન તરફ ન વળવું જોઈએ. નશીલો પદાર્થ જે છે એ થોડીક ક્ષણો માટે તમને સારું લાગતું હોય, પરંતુ એમાં જીવન બરબાદ થતું હોય છે. જેથી યુવાનોને પણ આવી નશીલો પદાર્થ અને નશીલા પદાર્થની સામગ્રીથી દૂર રહેવા અને સ્વસ્થ, સ્વચ્છ અને ઉજ્જવળ કારકિર્દી તરફ આગળ વધવા માટે અમે આહવાન કરીએ છીએ.
Nasib Khan Malek, Divyang news, Viramgam, Ahmedabad.